મોરબી દુર્ઘટનાનું સ્મરણ કરાવતી એક બીજી દર્દનાક ઘટના ગઈકાલે સાંજે વડોદરાના મોટનાથ તળાવમાં બની. નમસ્કાર, ગુજરાત Bharat Times News ની સાથે હું છું મિક્ષુ ઠક્કર. તેમાં સમગ્ર બનાવ એ હતો કે ગઈકાલે ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો પોતાના શિક્ષકોની સાથે વન ડે પિકનિકમાં પહોંચ્યા હતા અને દિવસભર વડોદરા શહેરના અલગ અલગ સ્થળોને નિહાળ્યા બાદ તેઓ સાંજના સમયે મોટનાથ તળાવમાં બોટિંગ કરવા માટે પહોંચ્યા હતા અને તે બોટિંગમાં માત્ર સોળ વ્યક્તિઓની જ કેપેસિટી હતી, પરંતુ ત્રેવીસ બાળકો અને ચાર શિક્ષકો સહિત સત્યાવીસ લોકોને બોટમાં બેસાડવામાં આવ્યા હતા. અને જ્યારે રાઈડ શરૂ થઈ ત્યારે દરેક વ્યક્તિઓના ચહેરા એકદમ ખુશનુમા જોવા મળ્યા હતા. તે સમય દરમિયાન શિક્ષકો સહિત બધા જ બાળકો બોટની એક બાજુ સેલ્ફી લેવા માટે પહોંચ્યા હતા અને બીજી બાજુ બોટનું બેલેન્સ ન રહેતા તે બોટ તળાવમાં ડૂબી ગઈ હતી અને જેમને તરતા નહોતું આવડતું તેવા તેર બાળકો અને બે શિક્ષકોના મોત નીપજ્યા હતા અને જેમને તરતા આવડતું હતું તેમને બચાવી લેવામાં આવ્યા હતા. મહત્વની વાત તો એ છે કે આ ઘટના પાછળ લોકો કોન્ટ્રાક્ટર અને તંત્રને જવાબદાર ઠેરવી રહ્યા છે કે તેમની બેદરકારીને કારણે આ ઘટના ઘટી. હા, તેઓ કેટલાક અંશ સુધી સાચા પણ છે, કારણ કે કંપનીએ વધુ રૂપિયા કમાવાની લાલચમાં બોટમાં કેપેસિટી કરતાં વધુ લોકોને બેસાડ્યા, પરંતુ તેનું મુખ્ય કારણ સેલ્ફી પણ છે. જો ક્યાંક આ શિક્ષકો અને બાળકો સેલ્ફી લેવા ન ગયા હોત તો આ ઘટના ન ઘટી હોત, પરંતુ હાલમાં સેલ્ફીનો એટલો મોટો ક્રેઝ વધી ગયો છે કે ભલે પોતાના જીવ ત્યજી દેવા પડે, પરંતુ સેલ્ફી લેવી તો જરૂરી જ છે અને તેમાં પણ સોશિયલ મીડિયામાં તો અપલોડ કરવી જ પડે, જેથી પોતાના ફોલોવર્સને ખ્યાલ આવે કે તેઓ પિકનિક એન્જોય કરી રહ્યા છે. તમને જણાવી દઈએ કે એક રિસર્ચ પ્રમાણે જાણવા મળ્યું છે કે જાન્યુઆરી બે હજાર આઠથી લઈને જુલાઈ બે હજાર એકવીસ સુધી સેલ્ફી સંબંધિત અકસ્માતોમાં ત્રણસો ને ઓગણએંસી લોકોના મોત થયા છે. જો ભવિષ્યમાં લોકો સેલ્ફી પ્રત્યેનું વળગણ નહીં છોડે તો આવી દુર્ઘટનાઓ બનતી રહેશે અને મૃત્યુના આંકડા વધતા રહેશે. તો આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરો Bharat Times News. મિક્ષુ ઠક્કર.